સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
રાંદેર રોડ વિસ્તારમાં 5 કરોડ રૂપિયાની લૂંટ કરી આરોપીઓ ઝડપાયા. સુરતના રાંદેર રોડ વિસ્તારમાં આજે બપોરે એક મોટી લૂંટની ઘટના બની છે. જમીનના પૈસાની ચૂકવણી કરવા આવેલા એક શખ્સને લૂંટી લેવામાં આવ્યો છે. માહિતી અનુસાર ઇનોવા કારમાં આવેલા ચાર શખ્સોએ આ લૂંટને અંજામ આપ્યો છે. પોલીસે આ ઘટના અંગે કાર્યવાહી કરી હતી અને આરોપીઓને વેશમાં નજીકથી ઝડપી પાડવામાં આવ્યા હોવાના samachar મળી રહ્યા છે. પોલીસની મોટી ટીમ ઘટના સ્થળે પહોંચી અને હાલ સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે.
રાંદેર police સ્ટેશનની હદમાં હરીશભાઈ કરીને રહે છે અને એમને છેલ્લા 6 મહિનાથી એમની પાસે જે કેશ મનીના પૈસા છે એને વ્હાઇટ કરવા માટેની એમની કોઈની સાથે વાતચીત ચાલુ હતી. આ માટે છેલ્લા 22 દિવસથી બે માણસો એમના સંપર્કમાં આવેલા હતા અને એ લોકોએ એમને વાત કરી હતી કે તમે કેશ આપશો એની સામે આરટીજીએસથી અમે તમને વ્હાઇટ એન્ટ્રી આપી દઈશું. આજે એ લોકો સવારે ઘરે આવ્યા હતા અને એમણે ઘરેથી 5 એક કરોડ રૂપિયા જે હતા એમને એમના જણાવ્યા મુજબ એ લઈ અને રોડ પર જગ્યા પર જવાની વાત હતી, જ્યાં આગળ કેશ વાન આવે એટલે પૈસા આપી દેવાના છે. ત્યાં ગયા પછી એમાંથી એક વ્યક્તિએ ફોન કરેલો કે ભાઈ આરટીજીએસથી એન્ટ્રી કરી દો અને થોડી જ વારમાં ચાર માણસો આવ્યા હતા ઇનોવામાં અને એ માણસો આવ્યા હતા એની સાથે આજે બે માણસો તો એ બે માણસો એની સાથે બેસી અને ચાલ્યા ગયા અને સાથે જે પૈસા હતા એ પણ લઈ ગયા. એની સામે એ લોકોએ આરટીજીએસથી કોઈ એન્ટ્રી આપેલી નથી.
પેલા લોકોમાં સામેલ હોવાની શક્યતા છે અને હવે આગળ કઈ police કઈ દિશામાં તપાસ કરી રહી છે?
અત્યારે તો આ જે બે માણસો છે એમાં એની સંડોવણી છે કે કેમ એ એક તપાસ ચાલુ છે, કારણ કે એમની સાથે વાતચીત થયેલી હતી આરટીજીએસથી એન્ટ્રી આપવાની અને એ ચાર માણસો ઇનોવામાં આવેલા હતા. એટલે એમણે જે એમની પાસે જે કેશ મની છે એને વ્હાઇટ કરવા માટેની વાત ચાલી હતી અને એમાં એ પૈસા લઈને જતા રહ્યા છે, એની સામે એન્ટ્રી આપી નથી.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.